Hello નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતી ગ્રામરમાં કાવ્ય પંક્તિઓનો વિચાર વિસ્તાર જોવાના છીએ. કાવ્ય પંક્તિ છે: બોલો બોલ વિચારીને પસ્તાવો નવ થાય, બોલેલું ખેંચાય ના, કરતા કોટી ઉપાય. કોટી એટલે કરોડ. આપણે કોઈક વ્યક્તિને કંઈક ખોટું બોલી દીધું હોય, ખરાબ બોલી દીધું હોય, પરંતુ એ બોલ્યા પછી તમે કરોડો વાર માફી માંગી લ્યો કે ગમે તેવા ઉપાય કરો, તો પણ એ બોલેલું જે છે એ પાછું ખેંચી શકાતું નથી. સમજૂતી જોઈએ. આ પંક્તિઓમાં કવિએ આપણને વિચારીને બોલવાની શિખામણ આપી છે. જે વિચારીને બોલે છે તેને પસ્તાવાનો સમય આવતો નથી, કારણ કે એકવાર બોલેલું અનેક ઉપાયો છતાં પાછું ખેંચી શકાતું નથી. આપણે ઘણીવાર આવેશમાં તો ઘણીવાર અત્યંત ખુશીમાં આપણી વાણી પરનો કાબુ છે એ ગુમાવી બેસીએ છીએ. પરિણામે કડવાશ પેદા થાય છે. ઘણીવાર તો તે મોટું સ્વરૂપ લઈ લે છે, ઝઘડો થાય છે કે પરસ્પર અબોલા થઈ જાય છે. પાછળથી આપણને પસ્તાવો પણ થતો હોય છે, પરંતુ તેનો કોઈ અર્થ રહેતો નથી, કારણ કે તલવારના ઘા રૂઝાઈ જાય છે મિત્રો, પરંતુ વાણીના ઘા રૂઝાતા નથી. એકવાર આપણે કોઈને ખરાબ કંઈક કહી દીધું તો એ ઘા જે છે એ એના મનમાં બેસી જાય છે. એ વ્યક્તિને હંમેશા તે વાત યાદ રહે છે. એટલે કહેવાય છે, તલવારના ઘા રૂઝાઈ જાય છે પણ વાણીના ઘા છે એ ક્યારેય રૂઝાતા નથી. જેણે જીભ જીતી લીધી તેણે જગ જીતી લીધું. સૌને મધુર વાણી પ્રિય હોય છે મિત્રો. કોઈને કટુ વચન, કોઈને ખરાબ વચન, કોઈને કર્કશ વાણી પ્રિય હોતી નથી. મધુર વાણીથી જ સંબંધો વિકસે છે અને આપણા કામો સરળતાથી પાર પડે છે. આપણે કોઈને મીઠું કહી અને સારું વાણી કહી અને આપણે કામ છે એ કઢાવી શકીએ છીએ, પણ એ જ વાત આપણે કોઈને ઓર્ડર દઈ અને કઢાવી શકતા નથી. આ કાવ્ય પંક્તિ પરથી આપણને બોધ મળે છે કે આપણે હંમેશા મધુર વાણીથી આપણું જીવન આનંદમય બનાવવું જોઈએ. Thank you so much for watching, friends. આવા અનેક વિચાર વિસ્તાર અને અર્થ વિસ્તારના વિડીયો આપણે બનાવેલા છે, જેની ફૂલ પ્લેલિસ્ટની લિંક આપણને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. રેગ્યુલર આપણા વિડીયોઝ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને ઓલ પર સેટ કરી દેજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને કમેન્ટ આપજો અને આપણા મિત્રોને પણ શેર કરી દેજો. Thank you so much.